શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, કેમ છો? મજામાં ને? તો આપ સૌનો મારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનમાં હાર્દિક સ્વાગત છે. આજનો પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો છવ્વીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ અષાઢ વદ બારસ, દિનાંક બાવીસ સાત બે હજાર પચીસ, આજનો વાર મંગળવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપેલ પવિત્ર મંદિરો જેમ કે વડતાલ, કાલુપુર, છપૈયા, ગઢડા વગેરે વગેરે પાવન મંદિરોના હું તમને શણગારના દર્શન ભાવથી કરાવીશ ભક્તો. જય સ્વામિનારાયણ.
હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરી.
હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરી.
સુખકંદ સહજાનંદજી કમનીય મૂર્તિ માધુરી.
સુખકંદ સહજાનંદજી કમનીય મૂર્તિ માધુરી.
જો વિમલ અમૃત ધામવાસી સૌખ્ય રાશિ shri hari.
જો વિમલ અમૃતધામ વાસી સૌખ્ય રાશિ shri hari.
હે ભક્તજન પ્રતિપાળ રાખો, શરણમાં કરુણા કરી. હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરી.
હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરી.
હે અખિલ વિશ્વાધાર તનુ સાકાર તેજોમય મહા.
હે અખિલ વિશ્વાધાર તનુ સાકાર તેજોમય મહા.
અગણિત બ્રહ્માંડો ઉડે તવ ધામ અક્ષરમાં અહા.
અગણિત બ્રહ્માંડો ઉડે તવ ધામ અક્ષરમાં આહા.
છો સકળ વિભૂતિ દિવ્ય શક્તિ આપમાંથી ઉતરી.
સકળ વિભૂતિ દિવ્ય શક્તિ આપમાંથી ઉતરી.
હે ભક્તજન પ્રતિપાળ રાખો, શરણમાં કરુણા કરી. હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરી.
હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરી.
અવતાર લઈ અવની વિશેષ ધર્મની ગ્લાનિ સમે.
અવતાર લઈ અવની વિશેષ ધર્મની ગ્લાનિ સમે.
નિજ ભક્ત કારણ રૂપ બહુ બહુ ધારીને વિચરો તમે.
નિજ ભક્ત કારણ રૂપ બહુ બહુ ધારીને વિચરો તમે.
ઉત્થાપી મૂળ અધર્મના સધર્મ સ્થાપો છો ફરી.
ઉત્થાપી મૂળ અધર્મના સધર્મ સ્થાપો છો ફરી.
હે ભક્ત જન પ્રતિપાળ રાખો, શરણમાં કરુણા કરી. હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરી.
હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરી.
આ સમયમાં સામર્થ્ય રૂપ ગુણ પ્રગટ પૂર્ણ કર્યા પ્રભુ.
આ સમયમાં સામર્થ્ય રૂપ ગુણ પ્રગટ પૂર્ણ કર્યા પ્રભુ.
ભવમાં ભટકતા જીવનું અજ્ઞાન ધન હરવા વિભુ.
ભવમાં ભટકતા જીવનું અજ્ઞાન ધન હરવા વિભુ.
સધર્મ ભક્તિ જ્ઞાનને વૈરાગ્યની વૃષ્ટિ કરી.
સધર્મ ભક્તિ જ્ઞાનને વૈરાગ્યની વૃષ્ટિ કરી.
હે ભક્ત જન પ્રતિપાળ રાખો શરણમાં કરુણા કરી. હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરી.
હે પૂર્ણ પુરુષોતમ પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરી.
સુખકંદ સહજાનંદજી કમનીય મૂર્તિ માધુરી.
સુખકંદ સહજાનંદજી કમનીય મૂર્તિ.
જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો. શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલ પવિત્ર મંદિરોના આપ સૌએ છ ધામના દેવોના શણગારના દર્શન ભાવથી કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હરિભક્તો. જય સ્વામિનારાયણ.